Gandhinagar માં CM એ વિશ્વ પર્યાવરણ દિવસના અવસરે નમો વડ વનની મુલાકાત લઈ વૃક્ષારોપણ કરેલું હતું. Gandhinagar માં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિશ્વ પર્યાવરણ દિવસના અવસરે Gandhinagar માં નમો વડ વનની મુલાકાત લઈ નિરીક્ષણ અને વૃક્ષારોપણ કરેલું હતું. ગાંધીનગર ખાતે 1 હેક્ટર વિસ્તારમાં આ નમો વડ વનનું નિર્માણ કરવામાં આવેલું છે, જેમાં વિવિધ પ્રજાતિઓના નાના મોટા રોપા અને ફૂલછોડ મળી 6,500 રોપાઓનો ઉછેર કરવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે રાજ્યના 33 જિલ્લાઓમાં કુલ 82 નમો વડ વનની સ્થાપના કરવામાં આવેલી છે.